ભરૂચ જિલ્લાના રતન તળાવમાં સાફ સફાઈ શરૂ કરવામાં આવી. ઐતિહાસિક કાચબા અને જળચરનો ભોગ લેવાયા બાદ તંત્ર જાગ્યું. આજે આપણે વાત કરીશું ભરૂચના એક એવા મુદ્દા પર જે પર્યાવરણ અને સ્થાનિક તંત્રની બેદરકારીનો જીવંત પુરાવો છે. ભરૂચનું રતન તળાવ, જે એક ઐતિહાસિક અને કુદરતી સૌંદર્ય ધરાવતું સ્થળ છે, તે આજે દયનીય સ્થિતિમાં આ તળાવમાં પ્રદૂષણ અને ગંદકી એટલી હદે વધી ગઈ હતી કે વસવાટ કરતા ઐતિહાસિક કાચબા અને અન્ય જળચરોના મોત થવા લાગ્યા. ખૂબ જ દુઃખ સાથે કહેવું પડે છે કે અનેક નિર્દોષ જીવોનો ભોગ લેવાયા બાદ હવે સ્થાનિક વહીવટીતંત્ર જાગૃત થયું છે. આ ઐતિહાસિક તળાવમાં સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ સફાઈ અભિયાન આટલું મોડું શા માટે શરૂ થયું? શું તંત્રને આ જીવોના મૃત્યુની રાહ જોવી પડી? રતન તળાવ એ માત્ર એક જ જળ સ્ત્રોત નથી, પરંતુ ભરૂચના ઇતિહાસ અને સંસ્કૃતિનો એક અભિન્ન અંગ છે. અહીંયા આવતા પ્રવાસીઓ અને સ્થાનિકો માટે તે આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે, પરંતુ છેલ્લા કેટલા સમયથી તેની અવગણના કરવામાં આવી રહી છે, જેના પરિણામે આજે આપણે આ કરુણ દ્રશ્ય જોઈ રહ્યા છીએ. આ સફાઈ અભિયાન ભલે મોડું શરૂ થયું હોય, પરંતુ તે આવકાર્ય છે. આશા રાખીએ છીએ કે તંત્ર માત્ર દેખાડા પૂરતી સફાઈ નહીં કરે, પરંતુ લાંબા લાંબા ગાળાના ઉપયોગ અને હાથ ધરશે. તળાવમાં પ્રદૂષણ ફેલાય એ માટે કડક નિયમો બનાવવામાં આવે અને તેનું પાલન થાય તે અત્યંત જરૂરી છે. ભરૂચના નાગરિકો તરીકે આપણે પણ આ તળાવને સ્વચ્છ રાખવાની જવાબદારી નિભાવવી પડશે. તંત્ર અને જનતાના સહયોગથી જ રતન તળાવ ફરીથી તેના જૂના વૈભવને પ્રાપ્ત કરી શકશે અને નિર્દોષ જીવોના મૃત્યુને અટકાવી શકશે. આશા રાખીએ છીએ કે ભવિષ્યમાં આવા બનાવનું પુનરાવર્તન ન થાય અને આપણા પર્યાવરણનું યોગ્ય રીતે જતન થાય. Bureau chief Diwan Imtiyaz, Bharuch, SD news Gujarati.
Bharuch નગરપાલિકામાં 2 દિવસથી રતન તળાવની આજુબાજુ જે પબ્લિક રહે છે એમની રજૂઆત હતી કે ત્યાંની રતન તળાવમાં મચ્છી અને કાચબાઓ મૃત્યુ પામે છે અને ત્યાં આગળ ગંદકી છે અને ધારાસભ્યને પણ રજૂઆત કરવામાં આવી હતી. એ ધ્યાનમાં લઈને નગરપાલિકાના મુખ્ય અધિકારી અને નગરપાલિકાની ટીમ સાથે રહીને નિર્ણય કરવામાં આવ્યો છે કે આજરોજ ત્યાં આગળ સાફ સફાઈ તળોપા ઉતારીને પવડીના માણસો, સેનિટેશનના માણસોથી સાફ સફાઈ કરવામાં આવી રહી છે અને રતન તળાવ માટે આપણને ડેવલપિંગના 9 કરોડ રૂપિયા જે મળવાપાત્ર હતા એ મળ્યા છે. એને અનુસંધાનમાં પણ આપણે સાફ સફાઈ શરૂ કરી છે, જેથી કરીને આપણે નવીનીકરણમાં વહેલી તકે આગળ વધીએ અને એ કામ પણ આપણે વહેલી તકે પૂર્ણ કરીશું.